રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કરવા માટેની ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટેની જાહેરાત કરેલી આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં પણ ખેડૂતોને આર્થિક શારીરિક માનસિક અને સમયનો વ્યય કરીને ત્રણ ત્રણ દિવસ સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન ઉપર સમૃદ્ધિ પોર્ટલ બંધ હોવાને કારણે મૂકું થઈ શક્યું એન કેન પ્રકારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ રહ્યું તો ઉપરથી ત્યાર પછી સેટેલાઇટ ઇમેજમાં જે ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું એને એ લોકોને મેસેજ આવ્યા ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે પચાસ હજાર જેટલા ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાયું તેમાંથી દસ હજાર જેટલા ખેડૂતોને મેસેજ આવ્યા

માત્ર ને માત્ર સિત્તેર મણ મગફળી મગફળી ખરીદવામાં આવશે ગયા વર્ષે બસો મણ મગફળી ખરીદવા માટેની વાત કરેલી હતી અને ખરીદાતી હતી એમાં આજે આ વખતે ઘટાડો કરી અને સાડા સાત સાડા છ ખાંડી મગફળી છે એનો ઘટાડો કર્યો છે એટલે ખેડૂત જો આ જો કે જથ્થામાં વધારો કરવામાં ન આવે તો ખેડૂતોને

મગફળી ની ખરીદી કરવામાં આવે એવી માંગણી સાથે આજે અમે પ્રાંત શ્રી ને મારફત માંગણી મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રીશ્રી ને આવેદનપત્ર મારફત માંગણી કરી છે